જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો ભોળાનાથનું ભજન સંભળાવું છું. હર હર મહાદેવ હર. હે વેલા વેલા આવો તમે ભોળા રે મહાદેવજી, વેલા વેલા આવો તમે ભોળા રે મહાદેવજી. ભોળા રે મહાદેવ તમે ઉમિયાના નાથજી, ભોળા રે મહાદેવ તમે ઉમિયાના નાથજી. વેલા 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 આવો તમે ભોળા રે મહાદેવજી. કૈલાસથી આવો ભોળા ભક્તો જોવે વાટ રે, કૈલાસથી આવો ભોળા ભક્તો જોવે વાટ રે. નંદી સવારીએ આવો લાવો નંદી ગણને સાથ રે, નંદી સવારીએ આવો લાવો નંદી ગણને સાથ રે. વેલા વેલા આવો તમે ભોળા રે મહાદેવજી. ભક્તો તમારી વાટો જુએ આવ્યો શ્રાવણ માસ રે, ભક્તો તમારી વાટો જુએ આવ્યો શ્રાવણ માસ રે. જળ ચડાવું લાવ્યા ગંગા જળના લોટા રે, જળ ચડાવું લાવ્યા ગંગા જળના લોટા રે. વેલા વેલા આવો તમે ભોળા રે મહાદેવજી. કૈલાસથી આવો ભોળા ભક્તો જોવે વાટ રે, ભક્તો તમારી વાટો જોવે આવ્યો શ્રાવણ માસ રે. બીલીને પુષ્પો લાવ્યા ભોળા તમારે કાજ રે, બીલીને પુષ્પો લાવ્યા ભોળા તમારે રે કાજ રે. બીલીને પુષ્પ ચડાવો ભોળા આવો તમે આજ રે, બીલીને પુષ્પ ચડાવો ભોળા આવો તમે આજ રે. વેલા વેલા આવો તમે ભોળા રે મહાદેવજી, ભોળા રે મહાદેવ તમે ઉમિયાના નાથજી. કૈલાસથી આવો ભોળા ભક્તો જોવે વાટ રે. અક્ષત ચંદન લાવ્યા અમે ભોળા તમારે કાજ રે, અક્ષત ચંદન લાવ્યા અમે ભોળા તમારે કાજ રે. અક્ષત ચંદન ચડાવું ભોળા આવો તમે આજ રે, અક્ષત ચંદન ચડાવું ભોળા આવો તમે આજ રે. વેલા વેલા આવો તમે ભોળા રે મહાદેવજી, ભોળા રે મહાદેવ તમે ઉમિયાના નાથજી. કૈલાસથી આવો ભોળા ભક્તો જોવે વાટ રે. દૂધ પંચામૃત લાવ્યા ભોળા તમારે કાજ રે, દૂધ પંચામૃત લાવ્યા ભોળા તમારે કાજ રે. દૂધ પંચામૃત ચડાવું ભોળા આવો તમે આજ રે, દૂધ પંચામૃત ચડાવું ભોળા આવો તમે આજ રે.
વહેલા વહેલા આવો તમે ભોળા રે મહાદેવજી, ભોળા રે મહાદેવ તમે ઉમિયાના નાથજી. ધૂપ દીપ લાવ્યા ભમે શંભુ તમારે કાજ રે, ધૂપ દીપ લાવ્યા ભોળા તમારે કાજ રે. આરતી ઉતારું ધૂપ પ્રગટાવું આજ રે, આરતી ઉતારું ધૂપ પ્રગટાવું આજ રે. આવી પૂરો ભક્તોના અંતરની આશ રે, આવી પૂરો ભક્તોના અંતરની આશ રે. દેજો શંભુ રે અમને કૈલાસમાં વાસ રે, અંત સમયે દેજો કૈલાસમાં વાસ રે. વહેલા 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 આવો તમે ભોળા રે મહાદેવજી, ભોળા રે મહાદેવજીને ઉમિયાના નાથજી. કૈલાસથી આવો ભોળા ભક્તો જોવે વાટ રે, નંદી સવારીએ આવો ભોળા નંદી ગણ સાથ રે. આવ્યો શ્રાવણ માસ ભોળા આવો તમે આજ રે, આવો શ્રાવણ માસ ભોળા આવો તમે આજ રે. જય શ્રી કૃષ્ણ મિત્રો. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.